ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે એક જોરદાર ચેલેન્જ કરવાના છે. ચેલેન્જ મારા ભાઈ એવી રહેવાની છે કે આજનો આખે આખો Vlog વિડીયો વિક્રમભાઈ બનાવવાના છે. તો ગાઈઝ, એક ભાઈની કોમેન્ટ આવેલી છે કે વિક્રમ જોડે એક દિવસના વ્લોગનું એનાઉન્સમેન્ટ કરાવતો, બરાબર છે? તો ફાઇનલી આજે વિક્રમભાઈ વ્લોગિંગ કરવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
હા.
વિક્રમભાઈ, રેડી છો ને?
હા ગાઈસ.
આજે આખે આખું તમારે વ્લોગિંગ કરવાનું છે, પૂરેપૂરું.
વાંધો નહીં.
થઈ જાય ને?
હા ગાઈસ, અમે જઈએ હે એમ હિમકરા ઘર. સેમ જઈએ હે ખબર નહીં બાજી.
બોલો વિકાજી.
સેમ જઈએ હિમકરા ઘર?
પ્રમોશન કરવાનું છે આજે આપણે.
એનું
એકેડેમી છે, એકેડેમી.
અને હાર્દિકભાઈ શું જ્યાં?
આયરનભાઈ, બોલો ભાઈ વિક્રમભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે હિમકરા ઘર જવાનું હે.
હાવ.
આજે હું તમને પાર્ટી કરાવું.
હે નહીં?
પિઝાની.
ખરેખર?
હા.
કપ્પા?
ગપ્પો.
અરે રે.
ગપ્પુ તો મારું પડે ને.
આવો.
આપણે જઈએ હિમકરા ઘર, હિમકરા ઘર જઈને બતાવીએ શું જઈએ હે. ગાય સામે ગોબડી આયા છીએ અને હું ગોબડી હું થોડીક જ બાકી છે. હું હિમકરા ઘર થોડીક જ બાકી છે, હિમકરા ઘર જવા આમ ગોબડી આવી જાય છીએ.
હિંમતનગર. જય જય માં જોગણી માં.
નિભાજી. જય માં જોગની માં. હાર્દિકભાઈ.
જય માતાજી.
દેખાતા નહીં ને?
આયરન ને મારા ભાઈ.
આ કમ્પ્લીટ આયા અમે.
હા મારા ભાઈ, બોલો.
શું કરે છો?
કોઈની પાછળ છોટી જશું. પડીને જોઈમાં.
સાચી વાત છે.
હા.
આમ જઈએ હિમકરા ઘર. ગાય સામે આવી જાય હિમકરા ઘર. હવે શું જવાના હે ખબર નહીં. શું કન આવી ગયા Bhavaji આપણે?
હિંમતનગર ડિફેન્સ એકેડેમીમાં આપણે પ્રમોશન કરવાનું છે.
હાર્દિકભાઈ.
હા બોલો.
શું કન હી આપણે અત્યારે?
Bhavaji કીધી એટલે. હા.
આવો જઈએ અંદર આપણે. ગાય સામે આજે શૂટિંગ કરવા આવ્યા હતા એ પૂરું થઈ ગયું અને અમે નાસ્તો કરવા બેહાય બટાકા પૌવા. આ જુઓ, હિમકરા ઘરના બેસ્ટ પિઝા. આજ હું એકલી બનાવવાનું હું સોળોને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 સુધી એકલી આવડે મને, બીજી નહીં આવડતી.
બીજી કાલે.
રસ્તા તો આવડા હવા સુધી બોલતા નહીં આવડતી.
હોય તો એસી અસરો બનાવવા.
આ તો સોળા નહીં.
આ તો કાઠું કામકાજ આવી જાય.
સારા ઝુકે કા નહીં. ગાય સમજીએ હે દિમાગમાં ભાવ ભાઈ ને હાર્દિકભાઈ બે આમાં આવું કોમ હકાતી કે દિમાગમાં.
આટલા બધા જવા દઈશ ને ઓલી કરાવી હું ગયો.
હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ, હાર્દિકભાઈ તો બોલતા નહીં. Bhavaji સો નીકળ્યા
બોલો વિકાજી, સો જવું છે તું કે હેડ?
દિમાગમાં જઈએ.
હા, ડીમાર્ટમાં જઈએ, પણ આ વખત તો કશું નહીં લેવાનું.
હવ કશું નહીં રહેવાનું.
નહીં નહીં લેવું, નહીં લેવું કઈ જીન 500,000 રૂપિયા એમની ખોટા જતો રહે છે.
બા આ બસ ને.
હાવ લે આવો મળસ તો લે ના.
હા હા
એટલે એમાં હાર્દિક બધું પેલી વખતે એવું લાગે નહીં વિકાજી?
હાર્દિકભાઈ કેમ બોલતા નતા હમણાં?
હા બોલો ભાઈ.
કાઢ નાખો ભાઈ, ગમે છે
વાટી કાઢી નાખો.
બટાકા વધારે ખવાઈ ગયા લાગે.
એ તો ફોન ભરાવું ચાર્ટિંગમાં, ચાર્ટિંગ શું હે. ગાય સામે આયા હી હરા અને સદા બે આયા હી હર અને સદા જય હરીના દર્શન કરવા. અને ભાવજીને બે અમે જઈએ, અમે જય હરી પછી દર્શન કરીને જઈએ ગોધીનગર. ગોધીનગર જઈને હાર્દિકભાઈને રહીને પછી ઘેર જઈએ. અને પછી મારે વીડિયો બનાવવાનો આખો પાકો. હા, હું નેસો જઉં. હેલો, હા આવ્યો આવ્યો નેસો. હા, આ રાઈટ રાઈટ ચાલુ. આમ જઈએ જય હરી. ઉભરો એ આ શું કરો Bhavaji?
હા હા હા, બસ આ પોણી પીએ છીએ, આ તરસ લાગી છે એવી.
અને જઈએ આપણે.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ જય હરિ ભગવાનના દર્શન કરવા માટે. અને ભાઈ દર પૂનમે બહુ મોટો મેરો ભરાતો હોય છે, બહુ બધા ભાઈ ભક્તો આવતા હોય છે.
હા જઈએ તને જય હરી.
એટલે હેડો આપણે દર્શન કરીએ અને બધાને દર્શન કરાવીએ.
હા, અને મને ગરોળીઓ જોવા મળી હો, ગરોળિયા કન જવા દે.
આ જોઈ લેવું હું ને.
કુકુ કુકલી નાહી જીવું. અમે જઈએ ઘંટ વગાડવા. આ જય હરી, જય હરી આવી ગયા છીએ. જય હરી,
જય હરિ હારું કરજો.
જય હરી. સદા ગામનો વાદળ આવી ગયા છે.
સટા ગોમના.
હા હા, નજીક અહીં બીજો જાય. ગાય છે આયા હી જોધરીમાં, એ જોધરીમાં દર્શન કરીને જઈએ ઘેર. ચલો. ઓહો હો, ફરી ગયું.
શું કરો હો ભાઈઓ? શું કરો હો ભાઈઓ?
સાયકલ ફેરવા આવીએ છીએ.
પછી કોટો રે હું આવીને.
હા,
યસ યસ, ઇનફિનમાં દોડ આવું જોવા પછી આવું પછી. એ હેલો બાબા, એ દરવાજો બાબાજી મનો હોટ પડે. દર્શન કરી દઈએ. જય માતાજી.
તો ગાઈઝ, વિગોજી માતાજીનો ચોલ્લો કરે છે. જય જોજરીમાં.
જય જય માં.
માતાજી સારું કરે અને આ વિડીયો વાયરલ કરાવે.
હાસી વાત બાબાજી.
તાને સો દોર્યા રે?
ગાઈસ, હું આમ થાય કનો વાટો રે, હું એક વાટો રેવાનો હે અને ભાવ જે ઉતારી મારો રોગ વન બાજી ઉતારો તાન.
ઉતારો તો બૂટ પહેરી દઉં ખાલી યાર.
હા હા, લ્યો.
હા, લા હેડમ. હા, તો ગાઈસ જોઈ લો, નવમા ધોરણમાં ભણતા હોય ને ત્યાં લેડીઝને સાયકલો મળતી હોય છે, શાળામાં જે ભણતા હોય ને એમાં.
હું આવું જોઈએ યાર સ્પીડમાં.
80ની સ્પીડમાં?
હા,
પછી શાંતિથી ચલાવજો ને, પડતો નહીં.
વાયથી હું વાળંક વાળીને આવ્યો.
સારું સારું, શાંતિ શાંતિ જવા દે. બાકી જો બધા બંકા વહી ગયા છે. કયા ભણો છો લે?
નવમાં. દસમા ભણું છું.
નવમામાં? અલે આ બાજુ બહુ બે હંકા.
નવમાં ભણું છું.
અને દસમામાં?
હું દસમા ભણું.
એટલે આ પણ સમીમ છે લે.
નવમાં.
ગાઈસ, જે હાર્દિકભાઈ ખતરનાક ચમત્કાર કર્યો છે.
જો સાયકલ જો એટલું ઊભી થઈ ગઈ.
સાયકલનો સ્ટેન્ડ જ નહીં અને વગર સ્ટેન્ડે સાયકલ ઊભી રાખી હાર્દિકભાઈ.
સકા જો એ
જોરદાર કહેવાય લે હો.
તાને
જો આ બાજુ બતાવી દઈએ, કોઈ જગ્યાએ સ્ટેન્ડ બેન્ડ કશું સજ નહીં પાછું. હા, એ કની સાયકલ છે લે?
મારી.
સાયકલમાં ભૂત પી ગયું છે ભાઈ. હો કીધું લે, 100% ભૂત છે મારા ભાઈ.
સાયકલમાં ભૂત છે.
તને ખબર નહીં પડતી.
તાને ન સાયકલમાં ઊભી રહે ના ઊભી રહે.
ખબર નથી, કમ્પ્લીટ બ્રેક નહીં હોય.
ગાઈસ, કુંડ બતાવે છે હું આમાં જૂનામાં જૂનો
દે મેન ખોલો વિકાજી. વર્ષો જૂનો એક કુંડ છે, એટલે કે વાવ કહેવાય, વાવ.
વર્ષો જૂનો કુંડ હે. આ વાવ હે, વાવ. આ જુઓ,
હા,
જૂનામાં જૂની વાવ
પણ ગાઈઝ ઓમાં એક લોચા થયા છે. આ જે પણ અહીંયા વિઝિટ કરવા માટે આવતા છે ને ભાવિ ભક્તો, મારે હમણાં રાખવા વિકાજી, જે ભાઈ ભક્તો આવતા છે ને વિઝિટ કરવા માટે, દર્શન કરવા માટે આવતા છે, તેઓને મસાલા નાખી નાખીને બધું મોઈ નાખ્યું છે. એટલે ખરેખર મારા ભાઈ આ બહુ વસ્તુ ખોટી કહેવાય. પેલું જો ચટકા પટકા કોઈ ખાધ્યા છે, આ મોઈ ના ખાય યાર પોણીમાં.
દેખાય છે બધું.
આ બધું કચરો ના કરાય યાર પોણીમાં.
ગાઈસ, મન મંદિરો જોવા મળે, મંદિરો બતાવીએ હેડો.
એટલે હા, દર્શન કરીએ આપણે.
હવ, અહીંયાનું મંદિર હે.
ગણપતિ બાપ્પા મોર્યા, ભીમો લાડુ ચોરિયા, એક લાડુ.
હા, ગણપત લાડુ સોરિયા. આમાં ગાડી જઈએ મંદિરે.
ગાઈસ, બીજું એક મંદિર છે શૈલપુત્રી, શૈલપુત્રીનું મંદિર છે. જય માતાજી, સારું કરીએ એમાં.
જય માતાજી.
અને અગાડી શાનું મંદિર છે Bhavaji જોજો.
જોતા ગયો વાર હડો તમે. એ નેચર શું નામ લખ્યું છે? બ્રહ્મચારિણી.
બ્રહ્મચારિણી.
જય માતાજી.
જય માતાજી. હેડો અગાડી મંદિર છે કછી છે સ્વયં મંદિર છે.
હવે કેમેરો આમ કેમેરો આમ રાખી તમે.
ઘણા મંદિર है।
ગાઈસ આ મંદિર છે વાઘવાળો માતાજી હી.
પણ શું નામ છે ખબર છે? ચંદ્રઘંટા. આ દેખાય?
હા.
ચંદ્રઘંટા માનું મંદિર છે. બરાબર. જય માં, સારું કરજે માં.
ગાઈસ આ કુંડ માતા હે, માતાજીનું નામ હે
કુષ્માંડા માનું નામ છે. જય માં, સારું કરજે માં.
જય માં હારું કરજે.
તો ગાઈસ જો એક કછુઓ જોવા મળે છે, કાચબો એ. આ બાજ, આ બાજ, આ બાજ. હા, દેખાય છે ને?
દેખવા હે. હવે
પણ કેમેરામાં દેખાવ જોઈએ તો. હા હા, બરોબર આવ્યો બસ.
કમ્પ્લીટ હે. સાનનો હવા ભાઈ રહી.
શું ખબર છે તમને?
3 વર્ષ.
આ છે કંડ માતા હે, જો મારા મંદિરે આવી ગઈ છે.
જય માતાજી, સારું કરજે માં. જો નોમ બધો છે ને નેચર લખેલો છે, દેખાય?
ઉપર લખવા પડે ને Bhavaji.
માસ્ક એટલે નેચર પ્લેટ મારી ગયા હિયોને.
આ ગાડી છે ને મંદિર છે.
લેડો આગળ.
આ કાત્યાયની છે મંદિર છે.
જય માં, સારું કરજે માં.
આ
કાત્યાની માનું મંદિર છે. કયા?
કાત્યામાનું.
કાત્યાની માનું મંદિર છે. જુઓ નેચર તમને નોમ બતાવીએ, કારણ કે બોલવામાં થોડીક મિસ્ટેક થઈ શકે એવી છે. દેખાય? નોમ લખેલો છે મંદિરના નેચર.
હા સી વાત છે.
બરાબર. લેડો બીજું એક મંદિર છે.
હા,
આમ ખાલી ત્રણ ચાર ચાર મંદિર બાકી છે.
ખાલી ચાર બાકી, પછી ઘેર.
ચાર બાકી, પછી ઘેર.
ગાય છે ને મંદિર છે ખબર નહીં.
નેચર નોમ જુઓ.
કાલે રાત,
નોમાં સ્વાદ તો નહીં આવતું ને.
કાલે રાત.
કાલ રાત્રિ.
કાલ રાખલી છે, માનું નામ છે. જય માતાજી.
સારું કરજે માં.
સારું કરજે, વીડિયો વાયરલ કરજે.
હા.
અને કાલ જે છે ને મંદિરે જોઈએ.
મહાગૌરી.
અહીં મહા ગૌરી ગાય માતાનું નામ છે. આ જબ્બર ગાય માતા હો.
આટલાથી અંદર જવાનું છે.
વહીથી અંદર જવા હે નહીં જવું તારે.
नगर डूब जाएंगे।
આ ડૂબ જાએંગે તો કોણ બચાએંગે?
माता जी
સિદ્ધુદાત્રી, સિદ્ધિદાત્રી.
આ સિદ્ધુ દાસરી છે.
હા, સિદ્ધિદાત્રી માનું મંદિર.
तो आगे ब्यारा दादा आ रहे हैं।
અગાડી ભૈરવ દાદા આવી છે, બતાવું કા હે.
દર્શન કરો.
વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
ગાઈઝ, જે વ્યક્તિએ કોમેન્ટ કરે છે ને ભાઈ ખરેખર આજ ખુશ થઈ જાય હો. હું કેવું લે હાર્દિક, આખો બ્લોગ એનો ફેવરેટ બ્લોગ બની જાય ભાઈનો.
દર્શન કરાઈ ગયા હેડો. ભૈરવ દાદા,
જય ભૈરવ દાદા, સારું કરજો.
જય ભૈરવ દાદા.
જય ભૈરવ દાદા.
दादा नहीं ये।
જય.
હાર્દિક ભાઈના લગ્ન થઈ જજો અને મારે થઈ જજો
અરે વાહ વાહ, અરે વાહ, અરે
એ માર તો કીધી દીધી લે.
અને બાબાજીનું
ભાઈ નું
ખરેખર હું
અમારે તઈને લગ્ન થઈ જશે.
લગ્નની ઉતાવળ છે નહીં મને. આઈ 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 પારે હલે એમ કામ લે
જોકા ગુડા સરસ મને આ બુડ બુડ પર નાખ્યો સાદો.
તાન.
ગાઈઝ બ્લોગર તો લડવા મળ્યો.
જો કે તે બોલવાનું નહીં.
અરે બ્લોગર લડવાનું યાર, આજનો Vlog તમારો છે યાર.
તાર નાખું લોક તારો.
અરે એ તો કરવી પડે થોડી એ.
તાન
હા, વાંધો તો નહીં, તો નહીં મજા રહેવું આ ભાઈને.
બોલ બીજું કે શાંતિ છે કે સોરા બૈરો?
હાવ તો અસર ભાઈ શું કરે? ગાઈસ, મારે આજે રોક બનાવવાનો હ. Bhavaji મને આપી દીધી હ ફોન હવાનો. Bhavaji, મારે રોક બનાવવાનો આવ્યો આજે.
બોલો વિકાજી. હાવ, અને તું ઘેર જજે, તાર મમ્મીને લેજે, પપ્પાને લેજે, બરોબર, તાર ભાઈને લેજે, તાર બુનને લેજે, બધું શું કરે છે એ બધું બતાવજે વિડીયોમાં. અને બીજું કે હું બનાવ્યું ખાવાનું એ બતાવજે પાછું. હું કીધું
અને હાર્દિકભાઈ શું કર્યું છે?
હું આમ પે હું ટાટ લાગે હતી, ટાટ લાગે
સેમ હું ઠંડી લાગતી હોય તો ધાબા ઉપર બેસજો.
પડા બે જાવ તારા પર
હા ના Bhavaji ના.
और ભટ્ટી કરીએ બાર ટકલામ.
હા
હા
માર બોડા પર તો લપસી જશે દેસા કે
બા બા, એક વિડીયો યાદ આવ્યો. આપણે જઈએ તબેલા.
અત્યારે ના,
હા, 11 વાગે જઈએ આજે.
કાલે રાતે તે.
આજે હા, ભટ્ટી કરીએ અને 1 વાગે ઘેર.
હા બરાબર.
એમ ક્યાં હું.
તો ચલો તાન, bye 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 Vikaji.
Bye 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 bye.
અને Vlog કમ્પ્લીટ ઉતારજો હો ને.
પછી આવે, પછી આવું હું.
બાબા see you,
હારું, Vlog કમ્પ્લીટ ઉતારજો કે.
Baba see you, I love you too.
હું પછી bye, I love you. શું કરે મને મન જોવા દે. શું કરે છે? શું કરે છે? બોલ.
કઈ નહીં.
તારે આવું હાથમાં હું કાંઈ વેરન થઈ રહી
રોટલા કરું.
અને આ બાજુમાં શું કરે હતા ડોસ? એ ડો હે, બોલ કરી બોલ
મજા કના ભાવાનું ભાવનું શું રોટલી બનાવીએ,
બોલ ઘેર. અને
થેપલા બનાવ.
ઉગાજી ઘી રોટી છે. ગાય, આ તો રગ રાખું હું. અને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ની Bhavaji, બાય બાય. શું કરે Bhavaji, ઘેર આવી ગયા?
ઘેર આવી ગયા. આમ ના સસ્તો મારે
ના ઉખા હું કા ઠંડીનું.
નાવ તો પર જ કરી લે.
અને હાર્દિકભાઈ, હાર્દિકભાઈ,
હવાર હોત બે ટાઈમ નાવાનું. નાવા તાને.
કાકુ આવે છે.
હમ
સારું રાખું કટીક વાર કાકાનું વાગવાની.
કાકાને ક્યાં જગ્યા તો નહીં Vlog લીધું વાત.
કાકા, હું એ રોક ચાલુ કર્યો આજ તો લોગ
હું સારું કર્યો? હા હા, સરસ સરસ.
આ ખોરાક હું એ ઉતાર્યો.
સરસ કર્યું. Hello hello guys,
આ છોરી આવી, કોક છોરી આવી, આ છોરી આવી.
hello guys, balance ના તો થઈ ગયા બેલેન્સ.
પછી રોગ આ તૈયાર કરી દેવું.
હમ.